હાલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે વનસ્પતિમાં શ્વસન અને આ લેક્ચરની અંદર આપણે ભણીશું શ્વસન સંતુલન ચાર્ટ એટલે કે respiratory balance sheet, amphibolic pathway અને શ્વસનાંક વિશે. ચાલો મિત્રો, તો શ્વસન સંતુલન ચાર્ટ એટલે કહેવા શું માગીએ છીએ? તો ગ્લુકોઝના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન થાય તો કુલ કેટલા એટીપી નિર્માણ પામે એની ગણતરી. ગ્લુકોઝના અણુના ઓક્સિડેશનથી નિર્માણ પામતા એટીપીની ગણતરી કરવી હવે શક્ય છે. હા, જારક શ્વસન દરમિયાન ગ્લુકોઝના અણુમાંથી વાસ્તવિક રીતે 38 એટલે કે 38 એટીપીનું નિર્માણ થાય છે. એટલે કે ગ્લુકોઝના એક અણુનું દહન થાય તો કુલ 38 એટીપીનું નિર્માણ થાય. એની ગણતરી કઈ રીતે કરી શકાય તો જોઈ લો આપણે. તમે મિત્રો જાણો છો કે ગ્લુકોઝના સંપૂર્ણ દહનની શરૂઆત પહેલા ગ્લાયકોલિસિસથી થઈ છે અને આ ક્રિયા દરમિયાન ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડના બે અણુનું નિર્માણ થાય. આ ક્રિયા દરમિયાન તમને ખબર છે કે ભાઈ શરૂઆતમાં આમ તો બે એટીપી વપરાય છે. ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ 6 ફોસ્ફેટ બને ત્યારે એક એટીપી વપરાય અને ગ્લુકોઝ 6 ફોસ્ફેટમાંથી સોરી ફ્રુક્ટોઝ 6 ફોસ્ફેટમાંથી ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ બને ત્યારે એક એટીપી વપરાય, એટલે બે એટીપી વપરાય છે. પણ આ ક્રિયાની શરૂઆતમાં બે એટીપી વપરાય પણ ક્રિયાને અંતે બે વખત બે બે એટીપી પ્રાપ્ત થાય છે અને એટલે કુલ 4 એટીપીની પ્રાપ્તિ થાય. એટલે એમ કહી શકાય કે 4 એટીપી બને છે, બે એટીપી વપરાય છે એટલે બે એટીપીની પ્રાપ્તિ થઈ અને આધારક ફોસ્ફોરીકરણ દ્વારા પ્રાપ્ત થતા એટીપી કહેવાય, કારણ કે કોષરસ આધારકમાં સીધું એટીપીનું નિર્માણ થયું હતું. એટલે ગ્લાયકોલિસિસની આધારક ફોસ્ફોરીકરણ દ્વારા પ્રાપ્ત એટીપીનો ચોખ્ખો ફાયદો, ચોખ્ખી પ્રાપ્તિ એ 2 એટીપી છે. પણ બીજી એક બહુ મહત્વની વાત છે કે આ ક્રિયા દરમિયાન 2 NADH2 નું નિર્માણ પણ થાય છે અને જે 2 NADH2 નું નિર્માણ થાય એ પ્રત્યેક NADH2 oxidative ફોસ્ફોરીકરણ દ્વારા 3 એટીપી આપે, એટલે 6 એટીપીની પ્રાપ્તિ ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ દ્વારા થાય. એટલે ઓલ ઓવર આપણે કહી શકાય કે ગ્લાયકોલિસિસની એટીપી નિપજ 8 એટીપી છે. મિત્રો એમસીક્યુ માટે બરાબર યાદ રાખજો, ગ્લાયકોલિસિસ દ્વારા કુલ કેટલા એટીપી બને તો 8 એટીપી એમ ચોક્કસ કહી શકાય નહીં. જો ગ્લાયકોલિસિસ બાદ જારક શ્વસન હોય તો અને તો જ 8 એટીપી કહેવાય. એટલે જારક શ્વસનના ગ્લાયકોલિસિસ, કારણ કે અજારક શ્વસનના ગ્લાયકોલિસિસ દરમિયાન 2 એટીપી આધારક ફોસ્ફોરીકરણ દ્વારા તો બનશે, પણ આ જે 2 NADH2 જે બને છે એ NADH2 oxidative ફોસ્ફોરીકરણમાં નથી જવાના, કારણ કે એ તો પાયરુવિક એસિડના રિડક્શનમાં વપરાઈ જવાના. એટલે અજારક શ્વસનના ગ્લાયકોલિસિસ દ્વારા 2 જ એટીપી બને, જારક શ્વસનના ગ્લાયકોલિસિસ દ્વારા કેટલા એટીપીનું નિર્માણ થાય? 8 એટીપીનું.
ચાલો બીજું, હવે પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એના બે અણુ બને ત્યારે બે NADH2 નું નિર્માણ થતું હોય. એક પાયરુવિક એસિડમાંથી એક NADH2, તો બે છે તો બે. એ ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ પામેલા 6 ATP oxidative ફોસ્ફોરીકરણ દ્વારા એ તમે ગણતરીમાં લઈ શકો. અને હવે એસિટાઇલ કોએન્ઝાઇમ જ્યારે ક્રેબ્સ ચક્ર દ્વારા એટલે કે TCA ચક્ર દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન પામે. હવે તમને ખબર છે કે એક ક્રેબ્સ ચક્ર દરમિયાન 3 NADH2, યાદ છે ને, 3 NADH2, એક FADH2 અને એક ATP આધારક ફોસ્ફોરીકરણ દ્વારા પ્રાપ્ત થાય. એટલે આ રીતે હું ગણી શકું કે ભાઈ 3 NADH2, હવે એક NADH2 માંથી 3 ATP એટલે 9 ATP, એક FADH2 એટલે એમાંથી 2 ATP અને એક આધારક ફોસ્ફોરીકરણ દ્વારા ATP. એટલે આમ તો આની ગણતરી કરીએ તો 9 ને 1 10 ને 2 12, 12 ATP એક TCA ચક્ર દ્વારા એટલે કે એક એસિટાઇલ કોએન્ઝાઇમ એના ઓક્સિડેશન દ્વારા બને. હવે બે એસિટાઇલ કોએન્ઝાઇમ એટલે બે TCA ચક્ર, એટલે આને ગુણા 2 કરીએ તો 24 ATP. અને આ બધાનો જો સરવાળો કરીએ તો એવું કહી શકાય કે ગ્લુકોઝના એક અણુના નિર્માણ એટલે સોરી એક ગ્લુકોઝના એક અણુના જારક શ્વસન દ્વારા સંપૂર્ણ ઓક્સિડેશન થાય તો 38 ATP મળે. પણ મિત્રો આ બધી બાબતો સૈદ્ધાંતિક છે, કાગળ ઉપરની ગણતરીઓ છે, એક્ઝેક્ટલી આ પ્રમાણે જ થાય એવું કહી શકાય નહીં. આ 38 ATPની ગણતરી ક્યારે કરી શકાય? તો કે જારક શ્વસનની અંદર કેટલીક શરતો આપણે મૂકવામાં આવે. કઈ કઈ શરતો? એટલે હું તમને કહું, 38 ATPની પ્રાપ્તિ સૈદ્ધાંતિક અભ્યાસ જ છે. આ ગણતરી કેટલીક નિશ્ચિત કલ્પનાને આધારે જ કરી શકાય. કઈ કલ્પના? તો કે પહેલી કલ્પના આ કે આ એક ક્રમિક, સુવ્યવસ્થિત અને ક્રિયાત્મક પરિપથ છે, જેમાં એક ક્રિયાસ્થાનથી બીજા ક્રિયાસ્થાનનું નિર્માણ થાય છે. એમાં ગ્લાયકોલિસિસથી શરૂ થઈ TCA અને ETS પરિપથ એક પછી એક આવે છે. એટલે શું? તો કે ભાઈ પહેલા ગ્લાયકોલિસિસ થયું, પછી પાયરુવિક એસિડમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એ બન્યા, એસિટાઇલ કોએન્ઝાઇમ એનું ક્રેબ્સ ચક્ર દ્વારા સંપૂર્ણ દહન થયું અને જે NADH2 FADH2 બન્યા એ ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણમાં ગયા. એ ક્રમશઃ થાય તો આપણે આ 38 ATPની ગણતરી કરી શકીએ. આ પહેલી શરત. બીજી શરત છે કે ગ્લાયકોલિસિસમાં સંશ્લેષણ પામેલ NADH એટલે કે NADH2 કણાભ સૂત્રમાં આવે છે, એ આપણે માની લઈએ છીએ કે NADH2 આવ્યા અને ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણમાં એણે ભાગ લીધો. ત્રીજી શરત છે કે પરિપથનો કોઈ મધ્યવર્તી પદાર્થ, દાખલા તરીકે ક્રેબ્સ ચક્રમાં બનતો કોઈ પણ અણુ, ગ્લાયકોલિસિસ દરમિયાન બનતો કોઈ પણ ઘટક એ બીજા સંયોજનના નિર્માણમાં ભાગ લેતો નથી, સમગ્ર જારક શ્વસન પૂર્ણ જ કરે છે.
ઓકે, અને શ્વસનમાં માત્ર ગ્લુકોઝનો જ ઉત્પન્ન થાય, એટલે સોરી ઉપયોગ થાય. આ બીજા કોઈ વૈકલ્પિક પ્રક્રિયકો પથમાં કોઈ પણ મધ્યવર્તી તબક્કામાં પ્રવેશતા નથી. આ જો ચાર બાબતો હોય તો તમે ગ્લુકોઝમાંથી 38 એટીપીની ગણતરી કરી શકો. ટેકનિકલી અથવા તો સજીવોની દ્રષ્ટિએ જોઈએ તો આપણી અંદર આ જારક શ્વસન એ માત્ર આમ ભૌતિક પથ નથી, આ જૈવિક પ્રક્રિયા છે. એમાં દરેકમાં વચ્ચે કંઈ અટકી જાય. ઓકે, દાખલા તરીકે આ પ્રક્રિયા એટલે કે આ કલ્પના સજીવ તંત્રમાં વાસ્તવિક તર્કસંગત હોતી નથી. શું કામ? તો કે પહેલું કારણ છે કે બધા જ પરિપથ એક પછી એક થતા નથી, એક સાથે થતા હોય છે. હવે એક ગ્લુકોઝના અણુ પાયરુવિક એસિડમાં ફેરવાતો હોય ત્યારે પાયરુવિક એસિડ એટલે ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બનવામાં વચ્ચેના કોઈ પદાર્થ અન્ય કોઈ પ્રક્રિયામાં ભાગ લઈ લે એવું શક્ય બને. પરિપથમાં પ્રક્રિયક આવશ્યકતા અનુસાર બહાર અને અંદર આવજા કરી શકે છે. દાખલા તરીકે હું તમને એમ કહું, ગ્લુકોઝમાંથી glucose 6 phosphate, fructose 6 phosphate, fructose 1,6 biphosphate, DHAP. હવે ડીએચએપી બીજા કોઈ અણુના નિર્માણમાં સંકળાયેલું હોય, બીજા અણુના નિર્માણમાં ચાલ્યું જાય, તો આપણે આ ગણતરી કરી શકીએ નહીં. બીજું, આવશ્યકતા અનુસાર એટીપીનો ઉપયોગ થઈ શકે છે. આ બધા કારણોસર આપણે એવું કહી શકીએ કે ગ્લુકોઝના એક અણુમાંથી 38 એટીપીની ગણતરી એ તર્કસંગત નથી. મિત્રો, આમ છતાં પણ ગુજરાત બોર્ડના દરેક પેપરની અંદર તમને અલગ અલગ રીતે આના કેલ્ક્યુલેશન પૂછાય કે ગ્લુકોઝના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો કેટલા એટીપી બને? તો આપણે 38 એટીપી. તો તમને એમ પૂછાશે પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો કેટલા એટીપી? તો એ ગણતરી તમારે શીખવી પડે. કઈ રીતે? દાખલા તરીકે તમને એવો સવાલ પૂછો કે પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો તમારે એમ સમજવાનું પાયરુવિક એસિડમાંથી શું બનશે? એક એસિટાઇલ કોએન્ઝાઇમ એ બનશે. હવે એક એસિટાઇલ કોએન્ઝાઇમ એ બને ત્યારે એક NADH2 અહીંયા બનશે. હવે આ એસિટાઇલ કોએન્ઝાઇમ એ ક્રેબ્સ ચક્ર એટલે કે TCA ચક્ર દ્વારા સંપૂર્ણ દહન પામશે ત્યારે 3 NADH2, એક FADH2 અને એક એટીપી આધારક ફોસ્ફોરીકરણ દ્વારા બનવાની છે. આને ગુણ્યા 3 કરો એટલે 3 એટીપી, આને ગુણ્યા 3 કરીએ એટલે 9 એટીપી, આમાં 2 એટીપી અને આ 1 એટીપી, એટલે કુલ 9 અને 1 10, 2 12 ને 3 15, 15 એટીપી આવે જવાબ. હવે મિત્રો પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો 15 એટીપી બને છે.
એવો જવાબ આપવો પડે, કારણ કે એક જ અણુની વાત છે. હવે ધારો કે તમને એમ પૂછ્યું તો કે એસિટાઇલ કોએન્ઝાઇમ એના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થતા કેટલા એટીપી બને, તો શું કરશો? અહીંયાથી ગણવાનું. હવે મેં તો અહીંયા ગણતરી કરી દીધી છે, એટલે 15માંથી આ 3 કાઢી નાખીશ એટલે 12 એટીપી. એટલે કે આનું જ ગણતરી ખાલી કરવું પડે, આનો સરવાળો 12 એટીપી. પણ ધારો કે તમને એવો સવાલ પૂછી લીધો તો કે પીઈપી ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થતા કેટલા એટીપી બને? મિત્રો જુઓ, આ બધા પરિપથને આધારે આવું ટેકનિકલી એટલે આ લોજિકલ ક્વેશ્ચન છે, બાયોલોજિકલી શક્ય નથી, પણ આ તો સમજાવવા માટેના સવાલો છે. અને ગુજરાત બોર્ડના અને ગુજકેટના દરેક પેપરમાં મિત્રો તમે જોઈ લેજો આવા સવાલો પૂછાયા છે. હા, NEETમાં આવા સવાલો પૂછાયા નથી હજી સુધી. પણ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો કેટલા એટીપી બને એમ આપણે જોવું હોય તો હવે પીઈપી ક્યાં આવે છે વિચારવાનું, તો તમને ખબર પડશે ગ્લાયકોલિસિસના પથમાં હોય છે. ગ્લાયકોલિસિસમાં પાયરુવિક એસિડ બને એની પહેલાનો એટલે કે સેકન્ડ લાસ્ટ ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડ હોય, જેનું વિફોસ્ફોરીકરણ થઈને પાયરુવિક એસિડ બને છે. અને પાયરુવિક એસિડ બને ત્યારે એક પીઈપીમાંથી એક પાયરુવિક એસિડ બને ત્યારે એક એડીપીનું એક એટીપીમાં રૂપાંતરણ થાય છે. એટલે આ એક એટીપી ગણીએ, પછી આ પાયરુવિક એસિડનો અહીં એક્સટેન્ડ કરી દો, 15 એટીપી તો આપણે ગણતરી હમણાં કર્યા છે. એટલે ફોસ્ફોઇનોલ પાયરુવિક એસિડના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો 15 વત્તા 1 એટલે 16 એટીપી બને. ઓકે, સમજ પડે? હજી આનાથી આગળ જઈએ તો બીજા શબ્દો આપી શકાય કે ભાઈ બીપીજીએ બાયફોસ્ફોગ્લિસરિક એસિડ, એના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો કેટલા? તો બીપીજીએ માંથી પીજીએ બને ત્યારે એક એટીપી બનતું હોય, પીજીએ માંથી પેપ બને ત્યારે એટીપી નથી બનતું, પેપમાંથી આ બને ત્યારે એક એટીપી બનતું હોય. એટલે આ બધા ઉપરથી આપણે કહી શકાય કે ભાઈ બીપીજીએ માંથી પીપીજીએ બાયફોસ્ફોગ્લિસરિક એસિડ એના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો આના કરતા એક વધારે એટલે કે 17 એટીપી બને. હજી ગ્લાયકોલિસિસમાં તમે જોજો એક સ્ટેપ ઉપર પીજીએલ એના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય તો એમાં વિચારવાનું કે પીજીએલમાંથી 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને છે ત્યારે એક NADH2 બને, એના 3 એટીપી. ટૂંકમાં પાયરુવિક એસિડ સુધી પહોંચાડી દો, પછી એમાં 15 ઉમેરી દેજો. જો અહીંયા યાદ કરાવવા માટે તમને હું લખીને કહું કે પીજીએલ ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ એમાંથી 1,3 બાયફોસ્ફોગ્લિસરિક એસિડ બને એ દરમિયાનમાં એક NADH2 નું નિર્માણ થાય છે. બીપીજીએ જ્યારે પીજીએમાં ફેરવાય ત્યારે અહીંયા એક એટીપી આધારક ફોસ્ફોરીકરણ દ્વારા બને, પીજીએ માંથી પેપ બને અને પેપમાંથી પાયરુવિક એસિડ બને ત્યારે એક એટીપીનું નિર્માણ થાય. આ NADH2 એટલે 3 એટીપી. આમ કહી શકાય PGAL માંથી પાયરુવિક એસિડનો એક અણુ બને એ દરમિયાન 3 વત્તા 1 એટલે 4 અને આ 1 5, 5 એટીપીનું નિર્માણ થાય છે. 5 એટીપીનું નિર્માણ થાય છે. અને પછી પાયરુવિક એસિડ ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ એટલે કે જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન પામશે, એટલે એમાં 15 ઉમેરી દઈએ એટલે 20. PGAL ના એક અણુનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થવાથી 20 એટીપી બને. આ દરેકમાં ડિટેલ એવું પૂછે કે NAD ના માધ્યમથી કેટલા બને, FAD ના માધ્યમથી કેટલા બને, આધારક ફોસ્ફોરીકરણ દ્વારા કેટલા બને. તો મિત્રો લોજિકલી વિચારશો તો આ બધાના જવાબો તમને મળી જશે. તો આ બધી બાબતો હતી શ્વસન સંતુલન ચાર્ટ વિશે. ઓકે મિત્રો, આથવણ અને જારક શ્વસનની જો આપણે તુલના કરીએ, એટલે કે અજારક શ્વસન અને જારક શ્વસનની તુલના કરીએ, તો એવું છે કે આથવણની અંદર ગ્લુકોઝનું આંશિક વિઘટન થાય, કારણ કે ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ કે લેક્ટિક એસિડ બને, અંશતઃ વિઘટન થાય. ગ્લુકોઝના એક અણુમાંથી 2 એટીપીની પ્રાપ્તિ થાય. આ દરમિયાન બનતા NADH2 એનું NADમાં ઓક્સિડેશન મંદ પ્રક્રિયા તરીકે થાય. જ્યારે જારક શ્વસનમાં ગ્લુકોઝનું પૂર્ણ વિઘટન થાય, CO2H2 એટલે અકાર્બનિક સંયોજન બની જાય, એમાંથી 38 એટીપી પ્રાપ્તિ થાય. NADH2નું NADમાં ઓક્સિડેશન તીવ્ર ગતિએ થાય. હું તમને એમ કહું કે આ 2 એટીપીની પ્રાપ્તિ થાય એટલે જે ઉર્જા મુક્ત થાય, ગ્લુકોઝના એક અણુમાંથી આમાં 7% ઉર્જા મુક્ત થાય છે અજારક શ્વસનમાં, જ્યારે આમાં 45% જેટલી ઉર્જા મુક્ત થાય છે. ઓકે, ચાલો ત્યાર પછી બીજો એક બહુ મહત્વનો આપણે ટોપિક ભણવા જઈ રહ્યા છે અને ટોપિકનું નામ છે ઉભય ગુણધર્મી પથ, એટલે કે એમ્ફીબોલિક પાથવે. એમ્ફીબોલિક પાથવે શું છે? તો આપણે બહુ શરૂઆતમાં આ ચેપ્ટરના પહેલા જ લેક્ચરની અંદર મેં કીધું કે શ્વસન એક મહત્વની અપચય અને ઉર્જા ત્યાગી ક્રિયા છે. મિત્રો અપચય એટલે શું? કેટાબોલિક. કેટાબોલિક એટલે શું? તો કે મોટો અણુ તૂટી અને નાનો બને. જ્યારે એનાબોલિક એટલે ચય કોને કહેવાય? તો કે નાનો અણુ ભેગો થઈને મોટો અણુ બને. તો ચય અને અપચય બંને એક જ, બંને જો દ્વિમાર્ગી થતું હોય તો એને આપણે એમ્ફીબોલિક કહેવાય. જુઓ, જારક શ્વસનમાં ગ્લુકોઝના અણુનું સંપૂર્ણ દહન એ કેટાબોલિક પાથવે જ છે. ઓકે, કેટાબોલિક પાથવે છે, પરંતુ એમાં બીજા અણુઓ જ્યારે સંકળાય છે એનું પાછું પુનઃ નિર્માણ થાય છે, એ બાબતમાં એમ્ફીબોલિક છે. કઈ રીતે આપણે એક ચાર્ટ દ્વારા સમજી લઈએ કે તમે જાણો છો કે શ્વાસ્ય પદાર્થ તરીકે કાર્બોદિત એનો જ્યારે વપરાશ થાય ત્યારે શું થાય? તો કે કાર્બોદિત તરીકે સરળ શર્કરા ગ્લુકોઝ બને. દાખલા તરીકે હું તમને એમ આપું કે ભાઈ ગ્લાયકોજનમાંથી ગ્લુકોઝ બનતું હોય અથવા તો શર્કરા તરીકે સુક્રોઝમાંથી ગ્લુકોઝ બનતું હોય, પણ એ ગ્લુકોઝ બને.
એ ગ્લુકોઝનું જારક શ્વસન દ્વારા સંપૂર્ણ દહન થાય. એટલે આ ગ્લાયકોલિસિસનો પાથવે બતાવું છું કે ગ્લુકોઝમાંથી ગ્લુકોઝ 6 ફોસ્ફેટ, પછી fructose 6 phosphate, fructose 1,6 biphosphate, એમાંથી ડીએચએપી અને પીજીએલ એટલે ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ ને ફોસ્ફોગ્લિસરાલ્ડિહાઇડ, અને આ પીજીએલનું પછી પાયરુવિક એસિડમાં રૂપાંતરણ, step wise process. Pyruvic acid, અહીંયા ગ્લાયકોલિસિસ પૂરું થયું, પાયરુવિક એસિડનું એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં રૂપાંતરણ, એસિટાઇલ કોએન્ઝાઇમ એ ક્રેબ્સ ચક્ર દ્વારા સંપૂર્ણ દહન પામે, CO2 H2O બની જાય. તો આ પાથવે છે એ પાથવે કેટાબોલિક પાથવે છે, આમાં રિવર્સ નથી. CO2 H2O જોડે પાછું ગ્લુકોઝ બનાવવાની પ્રોસેસ છે તો નથી, અમુક સ્ટેપથી એ કેટાબોલિક છે. હવે તમને ખબર છે કે ભાઈ શ્વસન પથમાં ખાલી કાર્બોદિત જ આવે છે એવું નથી. દાખલા તરીકે ચરબીનું દહન થાય, ચરબી જ્યારે શ્વાસ્ય પદાર્થ તરીકે વપરાય ત્યારે ચરબી કઈ રીતે શ્વસન પથમાં ફેરવાતી હશે, સોરી પ્રવેશતી હશે? એવું થતું હોય કે ચરબીનું કાર્બોદિતમાં રૂપાંતરણ, પછી ગ્લુકોઝ, પછી આ, એવું નહીં. એ કેવું હોય તો કે જે અનુકૂળ અણુ આવતો હોય એ અણુ બનીને સીધું શ્વસન પથમાં પ્રવેશે. દાખલા તરીકે ચરબીની વાત કરું તો ચરબીનું જળ વિભાજન થતા ફેટી એસિડ અને ગ્લિસરોલ બને, જે પૈકી ગ્લિસરોલ ડીએચએપીમાં ફેરવાય, ડાયહાઇડ્રોક્સી એસિટોન ફોસ્ફેટ, ડીએચએપી પીજીએલમાં ફેરવાય, પીજીએલ પાયરુવિક એસિડમાં, એમાંથી એસિટાઇલ કોએન્ઝાઇમ એમાં, અને આ રીતે આ શ્વસન પથમાં પ્રવેશે. ઓકે, ગ્લિસરોલ આ રીતે શ્વસન પથમાં પ્રવેશે. જ્યારે ફેટી એસિડ્સ હોય એ શું હોય તો કે ફેટી એસિડ એનું સીધું જ એસિટાઇલ કોએન્ઝાઇમમાં રૂપાંતરણ થાય. મિત્રો, ફેટી એસિડનું એસિટાઇલ કોએન્ઝાઇમમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને ફેટી એસિડનું બીટા ઓક્સિડેશન કહેવાય. પણ એ ફેટી એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમમાં ફેરવાય અને ફરીથી એ ક્રેબ્સ ચક્રમાં પ્રવેશે. ઓકે, આ પ્રક્રિયા તો આપણને ખબર છે, પણ હવે હું એમ કહું છું કે ધારો કે વધારે આપણા ખોરાકમાં કાર્બોદિત આવતા હોય તો એવું બની શકે છે કે ફ્રુક્ટોઝ 1,6 બાયફોસ્ફેટ ડીએચએપીમાં ફેરવાય, ડીએચએપી પાછો ગ્લિસરોલમાં ફેરવાય, એસિટાઇલ કોએન્ઝાઇમ એમાંથી ફરીથી પાછું ફેટી એસિડ બની જાય અને ફેટી એસિડ ચરબીમાં ફેરવાઈ જાય. એટલે રિવર્સ પણ પોસિબલ છે. એટલે આપણે કાર્બોહાઈડ્રેટ્સ લઈને આપણા શરીરમાં ચરબીનું નિર્માણ કરીએ એવું શક્ય છે. અને એટલા માટે આ બંને માર્ગો છે, that is why this is called amphibolic pathway, ઉભય ગુણધર્મી પરિપથ છે. ઓકે, એ જ રીતે જ્યારે પ્રોટીન્સ, જુઓ તમને બહુ શરૂઆતમાં સ્વાસ્થ્ય પદાર્થ વખતે મેં સમજાવ્યું મિત્રો કે સ્વાસ્થ્ય પદાર્થ તરીકે મુખ્યત્વે તો કાર્બોદિત જ હોય, પણ કાર્બોદિતની અવેલેબિલિટી ન હોય તો ચરબી વપરાય. તો ચરબી સ્વાસ્થ્ય પદાર્થમાં કઈ રીતે પ્રવેશે છે યાદ રાખવાનું.
પણ ધારો કે ચરબી પણ નથી તો શ્વાસ્ય પદાર્થ તરીકે પ્રોટીન્સ વપરાય. એ શ્વસન પથમાં કઈ રીતે પ્રવેશે છે? તો પ્રોટીન્સ એનું જળ વિભાજન થતા એમિનો એસિડ્સ બને અને એમિનો એસિડમાંથી પાયરુવિક એસિડમાં ફેરવાય, પાયરુવિક એસિડ એસિટાઇલ કોએન્ઝાઇમમાં ફેરવાય અને એ શ્વસન પથમાં પ્રવેશી ગયા. પણ આનાથી રિવર્સ પ્રોસેસ પણ પોસિબલ છે, એટલે આને પણ એમ્ફીબોલિક પાથવે કહી શકાય. ઓકે, આમાંથી મિત્રો સવાલ તરીકે આપણને ખાસ આવું પૂછાય કે ભાઈ ચરબી કઈ રીતે અથવા તો કયા માધ્યમથી, કયા સ્થાનથી શ્વસન પથમાં પ્રવેશે છે? તો ગ્લિસરોલ ડીએચએપીમાં ફેરવાય અને શ્વસન પરિપથમાં પ્રવેશે, ત્યારે ફેટી એસિડ્સ એસિટાઇલ કોએન્ઝાઇમમાં ફેરવાય, એમિનો એસિડ પાયરુવિક એસિડમાં ફેરવાય. ઓકે, તો આ ટોપિક ખાસ યાદ રાખજો. અને આ ચેપ્ટરનો છેલ્લો ટોપિક છે શ્વસનાંક, રેસ્પિરેટરી કોશન્ટ, જેને આપણે RQ તરીકે પણ ઓળખીએ છીએ. શ્વસનાંક એટલે શું? મિત્રો આપણે જાણીએ છીએ કે જારક શ્વસન દરમિયાન ઓક્સિજન વપરાય છે અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. તો શ્વસન દરમિયાન મુક્ત થતા CO2 અને વપરાતા O2 એના ગુણોત્તરને શ્વસનાંક એટલે કે રેસ્પિરેટરી કોશન્ટ તરીકે ઓળખીએ છીએ. મિત્રો શ્વસનાંકનું એક ઉદાહરણ આપણે પહેલા લઈ લઈએ કે કાર્બોદિત છે, ધારો કે ગ્લુકોઝ, એનું દહન થાય તો C6H12O6 plus 6O2 give 6CO2 plus 6H2O plus energy. હવે આમાં RQ શોધીએ તો CO2 upon O2, CO2 છે 6, O2 6, RQ 1 મળે. હવે વાત એ છે કે RQ 1 શા માટે મળ્યો? તો એનું કારણ એ છે કે RQ 1 એટલા માટે મળે છે કે આપણે જે શ્વાસ્ય પદાર્થનું જે બંધારણ છે એમાં કાર્બનની સાપેક્ષે ઓક્સિજનનું પ્રમાણ સરખું છે. કાર્બનની સાપેક્ષે ઓક્સિજનનું પ્રમાણ સરખું હોય ને તો RQ 1 મળે. એટલે કે RQ કેટલો મળશે એનો આધાર શ્વાસ્ય પદાર્થ તરીકે શું વપરાય છે એના ઉપર રહેલો છે. કારણ કે કાર્બોદિતમાં કાર્બન અને ઓક્સિજનનું પ્રમાણ સરખું હોય એટલે શ્વાસ્ય પદાર્થ તરીકે જો કાર્બોદિત વપરાય તો RQ નું મૂલ્ય મળે 1. બીજો મુદ્દો આપણે જોઈએ ચરબી. તો ચરબીમાં એક ટ્રાઇપામિટિનનું અણુસૂત્ર આપ્યું છે C51H98O6 plus O2 plus give CO2 and H2O. એને આપણે બેલેન્સ કર્યું છે અને બેલેન્સ કરીને જો આપણે એનો RQ માપીએ કે 2 C51H98O6 plus 145 O2 gives 102 CO2 plus 98 H2O plus energy. તો RQ CO2 upon O2 મૂકીએ તો 0.7 મળે છે. શા માટે 0.7 મળ્યું? કારણ કે શ્વાસ્ય પદાર્થ તરીકે જ્યારે ચરબી વપરાય છે એમાં કાર્બનની સાપેક્ષે ઓક્સિજન ઓછું છે અને જે શ્વાસ્ય પદાર્થમાં કાર્બનની સાપેક્ષે ઓક્સિજન ઓછું એનું RQ મૂલ્ય પણ 1 કરતા ઓછું. ઓકે, યાદ રાખીશું મિત્રો કે શ્વાસ્ય પદાર્થ તરીકે પ્રોટીન ઉપયોગમાં લેવાય ત્યારે આરક્યુનું મૂલ્ય 0.9 મળે છે. અને પછી તો કાર્બનિક એસિડ હોય તો આરક્યુનું મૂલ્ય 1 કરતાં વધારે મળે. અજારક શ્વસનમાં છેદમાં 0 મૂકવાનું થાય એટલે આરક્યુ અનંત કહી શકાય. એમ અલગ અલગ પદાર્થના આરક્યુ જુદા જુદા હોય. પણ આપણને એક બાબત છે કે સજીવમાં શ્વાસ્ય પદાર્થ તરીકે મોટાભાગે એક કરતા વધારે ઘટકો વપરાતા હોય. ઓકે, એક સાથે કાર્બોદિતનું દહન થતું હોય, સાથે થોડા ઘણું લિપિડ પ્રોટીનનું પણ દહન હોય એવું હોય. શુદ્ધ પ્રોટીન અને શુદ્ધ ચરબી શ્વાસ્ય પદાર્થ તરીકે ક્યારેય ઉપયોગમાં લેવાતા નથી હોતા. એટલે શ્વાસ્ય પદાર્થ પ્યોરલી એક ઘટકનું એ તો આપણે શરીરમાં ન સમજાવી શકાય, માત્ર સૈદ્ધાંતિક રીતે સમજાવી શકાય. ઓકે મિત્રો, તો આ સાથે આપણું ચેપ્ટર નંબર 14 વનસ્પતિમાં શ્વસન એ પૂર્ણ થયું છે. તમે બહુ સારી રીતે તૈયારી કરશો, તમને સમજાયું હશે એવી આશા રાખું છું. Thank you very much.